સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓડ શહેરમાં પટેલ વોલીબોલ ગ્રુપ આયોજિત ટુર્નામેન્ટ. આણંદના ઓડ શહેરમાં સોના ટેકરીના સ્વર્ગસ્થ પટેલ હીરુભાઈ ડાયાભાઈની માસિક પુણ્યતિથિ સ્મરણાર્થે તેમના પુત્ર નરેશભાઈના હસ્તે તારીખ 21/3/2024ના દિવસે વોલીબોલ સ્પર્ધાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
Maratha Dravida Utkal Banga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
ઓડ તથા આજુબાજુના ગામોની કુલ 16 વોલીબોલ ટીમોએ આ સ્પર્ધામાં ભાગ લીધો. 3 દિવસ શરૂ થયેલ આ સ્પર્ધામાં ખેલાડીઓએ ઉત્સાહથી ભાગ લીધો. વડીલો, યુવાનો, પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ સ્પર્ધાનો આનંદ માણ્યો. તારીખ 23/3/2024ના અંતિમ દિવસે ફાઇનલ મેચ રમાઈ. તેમાં પ્રથમ નંબરે જીસી ક્લબ આણંદ તથા બીજા નંબરે જય જલારામ ટીમ ઓડ વિજેતા બનેલ. વિજેતા ટીમોને નરેશભાઈ પટેલના હસ્તે વિજેતા ટ્રોફી આપવામાં આવી. બેસ્ટ નેટર ધ્રુવ મિતેશ પટેલ તથા બેસ્ટ શૂટર અમિતભાઈને પારિતોષિક આપી સન્માનિત કરવામાં આવ્યા. છેલ્લે રાષ્ટ્રગીતનું ગાન કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. સૌના માટે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ વોલીબોલની સ્પર્ધાની સફળતા બદલ નરેશભાઈ પટેલે આયોજકોનો તથા સૌનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.
કોણ આવે લે?
તુષાર પિન્ટો, આરકે અને ભગવાન, ચારે ચાર જણા વિજુભાઈ પાસે જાય.
હાલો હાલો.
પછી રજનીભાઈ સ્ટેજ પાસે આવી જાય.
વાહ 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 વાહ! ભગવાન આયા, ભગવાન આયા ભાઈ, મહીસાગર નદી માં.
બધા ત્રણ તાલીઓમાં તાલીથી બજાવીશું. સફળ એમને પાર્કિંગ વ્યવસ્થા કરાવી છે. ત્રણ તાલીઓ બજાવો જોરથી. બેસ્ટ પ્રિતેશભાઈ સ્ટેજ પાસે આવી જાઓ.
એ પીસોટી વાળા કઈ ગયા?
અને હાર્દિકભાઈ શટર.
આયા ભાઈ, આયા. ચટર કાકા.
જોરદાર તાલીઓથી વધાવો થોડી એને. વ્યવસ્થા લાખાભાઈ ઉર્વિશભાઈ, ત્રણ તાલીઓના તાલીઓથી વધાવી છે. માનવભાઈ, માનવભાઈ આવી જાય. પ્રાણેશભાઈ, શશાંકભાઈ, બધાએ કોમેન્ટ્રી સારી રીતે 2-3 દિવસ સંભળાવી આપણને. બોથમભાઈ આવી જાય સ્ટેજ પાસે. ગ્રાઉન્ડ મેનેજમેન્ટ માટે ચિંતનભાઈને આપવામાં આવે છે મેડલ. ચિંતનભાઈ આવી જાય. જોરદાર ત્રણ તાલીઓથી વધાવજો.
ના બોલે.
હલો નારુભાઈ, નારુભાઈ થાય છે.
હાલો ભાઈ, હાલો હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કોઈને બી એન્ટરટેનમેન્ટ કરવું હોય તો એ ભાઈ બધી જ જગ્યાએ આવે છે. પછી બેસ્ટ શૂટર અમિતભાઈ, અમિતભાઈ આવી જાય.
અમિતભાઈ, હા, તાલિયાલા પાલો લે. ઉભા રહેજો ભાઈ. નટો. આમ જો બધે આમ બોમ ફોડો લે આ.
ચલો જોરદાર તાલીઓ વગાડીશું.
ચાલો, વિનર્સ ટીમ અને તેમના કેપ્ટન આવી જાય. ચલો, ત્રણ તાલીઓના તાલીથી વધારીશું. વિનર્સ ટીમ, પટેલ વોલીબોલ ગ્રુપના તમામ મેમ્બરો જે આ 3 દિવસનું જે આયોજન કર્યું છે તે બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર. આવું ને આવું દર વર્ષે આપણે આયોજન કરતા રહીએ તો એવું સાથ સહકાર આપજો. જય સ્વામિનારાયણ.
આવો ભાઈ, વચ્ચે આવો તમે.
નીતિનભાઈ આવત ખરા વચ્ચે.
વાહ નીતિન પટેલ, વાહ નીતિન પટેલ. અને આ ટુર્નામેન્ટમાં વિજેતા તો એ થયા, પણ આમાં યોગદાન ચાર જ માણસનું છે. એમાં નીતિનનું નથી અને કમલેશભાઈનું નથી. મેઇન યોગદાન અમિતભાઈનું છે અને ધ્રુવલભાઈનું છે કે જે બે જણને બચાવતા આયા છે.
હલો, તાલે પાડો લે બધાય, ટ્રોફી આવે છે. ઉભા રહેજો હો. હા.
જોરદાર તાલીઓથી વધાવીશું વિનર્સ ટીમ. અને આપણે જે આપણા સ્પોન્સર છે નરુભાઈ હીરુભાઈ પટેલ, તેમને બી આપણે ત્રણ તાલીઓના તાલીઓથી વધાવીશું. જોરદાર તાલીઓ. ફરી આવા આવા ને આવા આપણા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.